Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો આફવા ગ્રામ પંચાયતના મહિલા સરપંચના સસરાએ પત્રકારને મોટરસાયકલ વડે અકસ્માત કરવાની કોશિશ કરી જાનથી મારી નાખવાની જાહેરમાં ધમકીઓ આપતા સુખસર પોલીસ મથકે લેખિત ફરિયાદ તેમજ ફતેપુરા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. આ સમગ્ર ઘટના બાબતે વિગતે વાત કરીએ તો ફતેપુરા તાલુકાના આફવા ગ્રામ પંચાયતના સરપંચ સામે આફવા ગ્રામ પંચાયતના સભ્યોએ બહુમતીથી અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી હતી, જેના સમાચાર જે તે વખતે વિવિધ માધ્યમોમાં અને સમાચાર પત્રોમાં પ્રસારિત કરવામાં આવ્યા હતા. જે અંતર્ગત ફતેપુરા તાલુકાના સુખસર ગામના પત્રકાર બાબુ સોલંકી દ્વારા પણ આ સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા હતા. આ બાબતની અદાવત રાખીને આફવા ગ્રામ પંચાયતના મહિલા સરપંચના સસરા ચેતન ઉર્ફે રમણ બીજિયા વળવાઈએ તારીખ 28 જૂન 2025ના રોજ બપોરના 2:30 વાગ્યાના અરસામાં પત્રકાર બાબુ સોલંકી સાથે તેની કબજાની મોટરસાયકલ વડે અકસ્માત કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે આ પ્રયાસમાં નિષ્ફળ ગયો હતો. ત્યારબાદ આ મહિલા સરપંચના સસરાએ પત્રકાર બાબુ સોલંકીને ગાળો બોલીને ચીરી નાખવાની તેમજ મારી નાખવાની અને જાનથી મારી નાખવાની ધમકીઓ આપતા જણાવ્યું હતું કે તમોએ આફવા ગ્રામ પંચાયતના સરપંચ સામે અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવી તેના સમાચાર બનાવ્યા, પણ દરખાસ્ત ઉડી ગઈ તેના સમાચાર કેમ ન બનાવ્યા તેમ કહીને બેફામ વાણી વિલાસ કરીને પત્રકાર બાબુ સોલંકીને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. આ સમગ્ર બનાવની પત્રકારે સમય સૂચકતા વાપરીને વિડીયો બનાવી લીધો હતો. વિડીયોના આધારે પત્રકાર બાબુ સોલંકીએ સુખસર પોલીસ મથકે આ બાબતે તારીખ 29 જૂનના રોજ લેખિત ફરિયાદ કરી છે અને આજે તારીખ 30 જૂન 2025ના રોજ ફતેપુરા તાલુકાના પત્રકારોને સાથે રાખીને ફતેપુરાના મામલતદાર અને ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. ત્યારે હવે આ સમગ્ર મામલે ઉચ્ચ અધિકારીઓ દ્વારા શું પગલાં લેવામાં આવે છે તે જોવાનું રહ્યું. આફવા ગ્રામ પંચાયતના મહિલા સરપંચના સસરા દ્વારા આપવામાં આવેલી ધમકી અને જાનથી મારી નાખવાની ધમકી બાબતનો વિડીયો અહીં પ્રસ્તુત કરવામાં આવે છે. આપ જુઓ, આ વિડીયોમાં મહિલા સરપંચના સસરા દ્વારા પત્રકારને શું ધમકી આપવામાં આવી રહી છે.
ના ના, જઈ જઈ.
પટલી પણ આનંદ તો હું પટાવીશ.
કઈ લેવું પેલું લઈ લો.
ના ના, નહીં લેવું, નહીં લેવું, નહીં લેવું.
તમે અવિશ્વાસ દરખાસ્ત લાયા તો તમે માલ્યું, અવિશ્વાસ દરખાસ્ત ઉડી ગઈ તો પત્રકાર નહીં આવે એનો મતલબ.
ના ના, લખી દી યાર, લખી દીધું, લખી દીધું. એના હવે તમારા ગામનો મારો.
એટલે અમ બાયલા હે, સરપંચ બાયલા.
ના ના, બરોબર. હું તો
સીધડી ઈબો રાખે જ સીધડી બસ. મારે કે બે બે તાણ મારી, મારે કોઈ લેવા દેવા નહીં, બાકી સીધડી જ.
ચલો.
બોલાવો જેને બોલાવો એને બોલાવો. હું તો કાલનો ફરું.
ચાલો.
બોલો.
હું ફતેપુરા તાલુકામાં પત્રકાર તરીકે કામગીરી કરું છું. હમણાં 2 દિવસ અગાઉ આફવા સરપંચ, મહિલા સરપંચના સસરાએ મને આવીને ધમકી આપી, મોટરસાઇકલથી અકસ્માત કરવાની કોશિશ કરી અને એ બાબતે મેં સુખસર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. મામલતદાર સાહેબ અને ડીડીઓ સાહેબને આવેદનપત્ર આપ્યું છે.
તમને શું ધમકી આપી હતી?
એણે એમ કહ્યું, ચીરી નાખીશ. તમે અવિશ્વાસની દરખાસ્ત મૂકીને પેપરમાં આપ્યું હતું, તો અવિશ્વાસની દરખાસ્ત ના મંજૂર થઈ તો કેમ નહીં આપ્યું? એ રીતે મને ધમકી આપી.
આ બાબતે અગાઉ આપે કેવી રજૂઆત કરી હતી? અગાઉ આ પહેલાં રજૂઆત કરી હતી કોઈ જગ્યાએ?
ના.
આજે પહેલી વખતે રજૂઆત?
આ પહેલી વખત.
આપનું નામ?
બાબુભાઈ સોલંકી.
ગામ?
કાળિયા, હાલ સુખસર.
તાલુકો?
ફતેપુરા.
ફતેપુરા તાલુકાના આફવા ગામે મહિલા સરપંચના સસરા દ્વારા અવિશ્વાસની દરખાસ્તના સમાચાર તમે છાપ્યા છે, તો અવિશ્વાસ દરખાસ્ત રદ થઈ છે તેના સમાચાર તમે કેમ નથી છાપ્યા તેમ કહી અમારા પત્રકાર સાથી મિત્રને બાઇક દ્વારા અકસ્માત કરવાની કોશિશ કરી છે. તદુપરાંત અમારા પત્રકાર મિત્રને જાનથી મારી નાખવાની ધમકી આપી છે. તે સંદર્ભે અમે આજે ફતેપુરા મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારી તેમજ આ વિષય પર લાગતા વળગતા અધિકારીઓને લેખિતમાં આવેદનપત્ર આપ્યું છે. તદુપરાંત સુખસર પોલીસ સ્ટેશન ખાતે અમે લેખિત અરજી આપી આ શખ્સ ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી પત્રકાર સંગઠનની માંગ છે.
શું નામ છે આપનું?
વિનોદભાઈ પ્રજાપતિ, પ્રમુખ, પત્રકાર સંગઠન, ફતેપુરા.
પત્રકાર એકતા જિંદાબાદ.
પત્રકાર એકતા પત્રકાર એકતા પત્રકાર એકતા
જિંદાબાદ. જિંદાબાદ. જિંદાબાદ.